વાપીથી કપરાડા જતી બસ કુંભઘાટ માર્ગ પર ખાડામાં ફસાઈ, મુસાફરોએ પૈસા ખર્ચીને પણ ધક્કા મારવા પડ્યા. કપરાડા જીવલેણ કુંભઘાટ ઉપર વાપી કપરાડા વાપી ડેપોની બસ જીવલેણ કુંભઘાટ ખાતે માર્ગ ઉપર અતિ જીવલેણ અને ભોગ લેનાર તળાવ જેવા ખાડાની અંદર બસનું આખું ટાયર ફસાઈ જતા બસનો આગળનો ભાગ ડામરની અંદર ઘૂસી ગયો હતો અને ત્રણ ચાર ફૂટ ઊંડા ખાડામાં ટાયર ઉતરી પડતા આગળનો ભાગ ડામરવાળા માર્ગમાં ઘૂસી જતા સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને રોજિંદા મુસાફરી કરતા લોકો પૈસા ખર્ચીને પરેશાન થયા હતા. બસ ખાડામાં ખાબકીને અન્ય વાહનોની બીજી બાજુ લાંબી કતાર લાગી ગઈ હતી. ડ્રાઈવર અને ક્લીનર મુસાફરોને ચિલાઈ ચિલાઈને બસમાંથી નીચે ઉતરી જવાની બૂમો પાડી રહ્યા હતા. કપરાડા કુંભઘાટ ઉપર ફોર વ્હીલર કાર તો આખે આખી ખાડામાં સમાઈ જાય એવા ભોગ લેનાર ખાડાઓ પડ્યા છે. તંત્રને કેમ જીવલેણ ખાડાઓ દેખાતા નથી? ત્યારે નવમી સપ્ટેમ્બરના રોજ સાંજના સમયે વાપી કપરાડા વાપી ડેપોની bus number G J eighteen Z seven eight double ફોરની બસ કુંભઘાટ ખાતે માર્ગ ઉપર ભયાનક ખાડામાં ફસાઈ ત્યારે જોવા જેવું થયું હતું. મુસાફરો બસ રસ્તાના ખાડામાં ફસાઈ ગયેલી જોઈને જોર જોરમાં હસવા લાગ્યા હતા અને મોટેથી કહેવા લાગ્યા કે મોડેલ ગુજરાતની બસ કુંભઘાટના ખાડામાં ફસાઈ ગઈ, તે જોઈને મજા લેતા પણ જોવા મળ્યા હતા. અંતે સ્કૂલના વિદ્યાર્થીઓ અને મુસાફરો અને સ્થાનિકોએ હિંમત આપી કે ચલો ધક્કો મારીને બહાર કાઢીએ, બસ નીકળી જાય તો નીકળી જાય, એવું વિચારીને બધા એકી સાથે બસને ધક્કો મારીને હેમખેમ બહાર કાઢવામાં સફળતા મેળવી હતી. ત્યારે બસના ડ્રાઈવર અને ક્લીનરના ચહેરા પર સ્મિત આવ્યું હતું અને બસમાં મુસાફરી કરતા લોકોને બસમાં બેસી જવા જણાવ્યું હતું અને બસ ઘટના સ્થળ ઉપરથી વાપી જવા નીકળી હતી. ઉલ્લેખનીય છે કે કુંભઘાટ ઉપર પડેલા જીવલેણ ખાડાઓ નેશનલ હાઈવે ઓથોરિટી વિભાગ તાત્કાલિક આવા જીવલેણ ખાડાઓનું પુરાણ કરાવે તે ખૂબ જ જરૂરી બન્યું છે. જો ખાડા પૂરવામાં નહીં આવે કે પછી મોડું કર્યું તો કોઈ નિર્દોષ વાહન ચાલકો ભોગ બની શકે છે. તંત્ર કોઈ ઘટના ન સર્જાય તે પહેલાં ખાડાઓનું પુરાણ કરાવે એવી મુસાફરો અને સ્થાનિક લોકોની પણ માંગ ઉઠી રહી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.